પરમાત્મા સાથે પ્રેમ કરો. કદાચ તમને એમ શંકા થશે, મહારાજ તમે કહો છો ભગવાન સાથે પ્રેમ કરો, પ્રેમ થતો જ નથી. જગત સાથે જ પ્રેમ થાય છે. સંસાર બહુ મીઠો લાગે છે, પરમાત્માનું સ્વરૂપ દેખાતું નથી, પ્રેમ કેવી રીતે કરીએ? તમે આજથી એવો એક નિશ્ચય કરો કે ભગવાન મને સુખ આપે છે, તો ભગવાનમાં પ્રેમ થશે. માનવ ઘરના લોકો સાથે કેમ પ્રેમ કરે છે? પતિ એવું સમજે છે કે પત્ની મને સુખ આપે છે, પત્ની એવી કલ્પના કરે છે પતિના લીધે હું સુખી છું, ઘરના લોકો મને દુઃખ આપે છે એવો કોઈ વિચાર કરે તો પ્રેમ નહીં થાય. પ્રેમ થાય છે ઘરના લોકો મને બહુ સુખ આપે છે એવું સમજવાથી પ્રેમ થાય છે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, કોઈ સ્ત્રી કે કોઈ પુરુષ તમને સુખ આપી શકે જ નહીં. તમારા કર્માનુસાર તમને સુખ દુઃખ મળે છે. સ્ત્રી પાસે સુખ નથી ને પુરુષ પાસે સુખ નથી. સુખ તો જીવને કર્માનુસાર મળે છે. જીવનમાં અનેક વાર એવો પણ અનુભવ થાય છે, જેનાથી બહુ સુખ મળ્યું હતું એ જ બહુ દુઃખ આપે છે. તમને ઠંડુ પાણી પીવા મળે ને તો ભગવાનના ઉપકાર માનજો, આ ઠંડુ પાણી પ્રભુએ મને આપ્યું. કોઈ માનવ પાણી આપી શકે જ નહીં. માનવમાં પાણી ઉત્પન્ન કરવાની શક્તિ ક્યાં છે? ઠંડુ પાણી મળે તો પ્રભુના ઉપકાર માનો, પ્રભુએ મને આપ્યું. ખાવાનું ભગવાન આપે છે, પરમાત્માની કૃપાથી હું સુખી છું, ભગવાન મને સુખ આપે છે એવો વારંવાર વિચાર કરવાથી ભગવાનમાં પ્રેમ થાય. કોઈ માનવ કોઈને સુખ આપી શકે નહીં, દુઃખ આપી શકે નહીં. કરેલા કર્મનું ફળ ભોગવવા માટે બધા ભેગા થાય છે અને કર્મનો સંબંધ પૂરો થયો કે જીવ ચાલતો થાય. તમને પૂછશે પણ નહીં કે હવે હું જવું કે નહીં જવું. એનો જ આ સંબંધ પૂરો થયો, તમને પૂછ્યા વિના જશે. કરેલા કર્માનુસાર જીવ સુખ દુઃખ ભોગવે છે. કોઈ સ્ત્રી કે પુરુષ સુખ આપી શકે નહીં, કોઈ દુઃખ આપી શકે. એક દિવસ સુરદાસજીના મનમાં એવો વિચાર આવ્યો, આ જગત મેં અનેક વાર જોયું, જગત જોવાથી મને શું મળ્યું? જગત જોવાથી મને શું લાભ થયો? સુરદાસજી વિચાર કરે છે, જગત જોવાથી લાભ થયો નથી, નુકસાન થયું. મારું મન ચંચલ થાય છે, આંખ જ મનને બગાડે છે.